ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં નવી ઉર્જા, નવી લાગણીઓ અને સંગીતના તાલ સાથે પ્રેમની વાત કરતી ફિલ્મ ‘આવવા દે’ ટૂંક સમયમાં દર્શકોને મંત્રમુગ્ધ કરવા આવી રહી છે. આ ફિલ્મના કલાકારો. આ ફિલ્મમાં બે અલગ સંસ્કૃતિઓ વચ્ચે થતો ટકરાવ પ્રેમના માધ્યમથી રજૂ થાય છે. લીડ કાસ્ટમાં પરીક્ષિત તમાલિયા અને કુંપલ પટેલની જોડી છે. સાથે હેમંત ખેર, સોનાલી લેલે દેસાઈ, કમલ જોશી, અર્ચન ત્રિવેદી અને લિનેશ ફણસેના ઉત્તમ અભિનયથી ફિલ્મને વધુ જીવંત બનાવવામાં આવી છે. જ્યારે લુક અને એટીટ્યુડનો સામનો પ્રેમ સાથે થાય છે ત્યારે કોણ જીતે? આ ફિલ્મનો સંદેશ સ્પષ્ટ છે કે પ્રેમ હંમેશા જીતે છે અને ભય હારે છે. ફિલ્મનું મુખ્ય પાત્ર એવા અભિનેતા પરીક્ષિત તમાલિયાએ ફિલ્મના દિગ્દર્શક અને રાઇટર નિહાર ઠક્કરની સલાહ પર પોતાના પાત્ર માટે ચાર મહિના સુધી ફિઝિક અને હેરસ્ટાઇલ પર મહેનત કરી, જ્યારે કુંપલ પટેલે બોલવાની રીત, બોડી લેંગ્વેજ અને પાત્રની નાની મોટી બાબતો પર દિગ્દર્શકના માર્ગદર્શન હેઠળ તૈયારીઓ કરી. હેમંત ખેર, સોનાલી લેલે દેસાઈ, કમલ જોશી, અર્ચન ત્રિવેદી અને લિનેશ ફણસેએ પણ પોતાના રોલ્સમાં અદ્ભુત પરફોર્મન્સ આપ્યું છે.
બધા જ્યારે જોડાયા તો તમને બધા જ
નમસ્તે, મારું નામ નિહાર ઠક્કર છે. હું અઠ્યાવીસ નવેમ્બરે આવનારી અ, પરીક્ષિત તમાલિયા, અર્ચન ત્રિવેદી, અ, હેમંત ખેર, સોનાલી લેલે દેસાઈ, કમલ જોશી, આ બધા અમારા મેઇન એક્ટર્સ છે. અ, દર્શન ઝવેરીએ ખૂબ સુંદર અને અદ્ભુત મ્યુઝિક આપ્યું છે. અ, જસવંત ગાંગાણીએ લિરિક્સ પણ લખી છે. અ, સુરતમાં આનું શૂટિંગ કર્યું છે. અત્યાર સુધીની બેસ્ટ કેમેરા, બેસ્ટ ઇક્વિપમેન્ટ્સ અમે વાપરી છે અને આ ફિલ્મને સારામાં સારી બનાવવાની એટલા માટે કોશિશ કરી છે કે આપ- આપણી જનતાને એન્ટરટેનમેન્ટ મળે.
આ ફિલ્મ ક્યારે લોન્ચ થશે અને કેટલા પડદાઓ પર?
આ ફિલ્મ અમે અઠ્યાવીસ નવેમ્બરે રિલીઝ કરી રહ્યા છે અને અ, સંપૂર્ણ ગુજરાત અને મુંબઈમાં મોટા પાયે રિલીઝ થશે.
હાય, હું છું કુંપલ પટેલ. તમને હસાવશે, રડાવશે અને મોજ કરાવશે એવી અમે ફિલ્મ બનાવી છે. બધાએ બહુ જ સરસ મહેનત કરી છે, તો પ્લીઝ તમે બધા અઠ્યાવીસ નવેમ્બરે ફિલ્મ જોવા માટે આવજો.